સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, ટ્રેક્ટર અને થ્રેસરનો સેટ વેચાવા માટે આવેલો છે. જે તમે ફાર્મ ટ્રેક ટ્રેક્ટર અને વિડીયોની અંદર થ્રેસર જોઈ રહ્યા છો, બંને વસ્તુ ભાઈને એક સાથે વેચવાની છે. બંને વસ્તુ એક જ ભાઈ પાસે તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય કોઈ પણ વસ્તુ, તો વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને બંનેની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર તમે જોઈ શકો છો થ્રેસર અને જે ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, પંચાવન હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બેટરી નવી, તમે જે ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો પંચાવન હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે. ભાઈએ બેટરી નવી મુકાવેલી છે. મોડલની વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ તમને જોવા મળશે બે હજારનું બે હજારનું તમને મોડલ જોવા મળશે. બે હજારની સાલનું મોડલ છે. ચાલુ કન્ડિશનમાં એકદમ સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર તમને જોવા મળી જશે. એક પણ રૂપિયાનો હાલમાં ખર્ચો છે નહીં તેવું ભાઈનું કહેવું છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. જ્યારે છે ટાયર એકદમ સારા, ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. પંચાવન ટકા જેવા સારા છે ટાયર જોવા મળશે, પંચાવન સાઠ ટકા જેવા. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈને લેવું હોય ટ્રેક્ટર તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. પંચાવન હોર્સ પાવરમાં આવી છે, બેટરી નવી મુકાવેલી છે. બે હજારનું મોડલ તમને જોવા મળી જશે. બે હજારની સાલનું મોડલ છે, પાવરફુલ એન્જિનમાં છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ત્યાર પછી તમે વિડીયોની અંદર થ્રેસર જોઈ શકો છો. આ થ્રેસર પણ ભાઈને વેચવાનું છે. જે તમે એનજેટીનું થ્રેસર વિડીયોમાં જોઈ રહ્યા છો, થ્રેસર તાત્કાલિક ધોરણે વેચવાનું છે ભાઈને. તમને આ થ્રેસર ત્રણ જાળીમાં જોવા મળશે. સાથે ત્રણ જાળી છે, ચણા, મગ અને માંડવીની ત્રણ જાળીમાં તમને આ થ્રેસર જોવા મળી જશે. એકદમ સારી કન્ડિશનમાં અને સાચવેલી કન્ડિશનમાં થ્રેસર છે. કિંમતની મોડલની વાત કરું તો થ્રેસરનું મોડલ છે બે હજાર વીસ એકવીસનું. તમે કન્ડિશન જોઈ શકો છો, મોડલ પ્રમાણે કન્ડિશન તમને જોવા મળશે. ઓછું આંકેલું છે ભાઈએ, બાકી તમે જોઈ શકો છો વિડીયોની અંદર. કિંમતની વાત કરું તો બંનેની કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ અને ત્રીસ હજાર. ટ્રેક્ટર અને થ્રેસરની બંનેની ભાઈએ કિંમત રાખેલી છે ત્રણ લાખ અને ત્રીસ હજાર. કિંમત અંદાજે રાખેલી છે, ફેરફાર થઈ જશે. અને તમારે કોઈ પણ એક વસ્તુ લેવી હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, વધારે માહિતી તમને ભાઈ આપી દેશે. લખુભાઈ જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મોટી ધાણેજ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ લખુભાઈ પાસે તમને જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.